માટે દારૂ મહત્વનો રોલ ભજવે છે. તમે સાંભળ્યું હશે કે નેતાઓ ચૂંટણી જીતવા માટે દારૂ વેચે છે અને દારૂના જોરે ચૂંટણી જીતાય છે એવું તમે સાંભળ્યું હશે, પરંતુ ધાનેરા તાલુકાના બાપલા ગામના સરપંચના પતિએ જાહેરમાં નિવેદન આપીને સાબિત કરી દીધું છે કે ચૂંટણી જીતવા માટે દારૂ પીવડાવવો પડે, દારૂ પીવડાવીએ તો જ ચૂંટણી જીતાય તેવું નિવેદન આપવામાં આવ્યું છે સરપંચના પતિ દ્વારા. એક તરફ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે તો બીજી તરફ સરપંચ જાહેરમાં શાળાના બાળકો સામે કહી રહ્યા છે કે મેં ચૂંટણી દારૂ પીવડાવીને જીતી છે, મારી પત્ની ચૂંટણી લડી રહી હતી અને મેં દારૂ પીવડાવ્યો છે ગામ લોકોને અને અમે ચૂંટણી જીત્યા છીએ તેવું સરપંચ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તો આ સમગ્ર મામલો છે શું, જોઈએ આ અહેવાલ.
પહેલા લોકોને પાયો દિલથી દારૂ અને હવે નીકળ્યા ગામમાં દારૂ બંધ કરાવવા. જે રસ્તે ગામમાં દારૂ આવે તે જગ્યા ઉપર હું રોડ નહીં બનવા દઉં: સરપંચ પતિ હરેશ શાહ. વાત છે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના બાપલા ગામની કે જ્યાં બાપલા ગામમાં સરપંચ વૈજયંતીબેન શાહના પતિ દ્વારા ગામમાં દારૂ બંધ કરાવવાનું અભિયાન શરૂ કર્યું છે અને ગામમાં દારૂબંધી માટે મોટી મોટી રેલીઓ અને સભા કરવામાં આવી રહી છે. ત્યારે આ જાહેર સભા સરપંચ પતિ હરેશ શાહે બફાટ કરતા જણાવ્યું હતું કે 2 વર્ષ પહેલા ચૂંટણી થઈ હતી અને મારી ચૂંટણી હું નહોતો લડ્યો, મારી ચૂંટણી ગામ લડ્યું હતું. ચૂંટણીની આગલી રાતને બદલે દારૂની આગલી રાત કહી તેમની વાત શરૂ કરી હતી અને કહ્યું હતું, ચૂંટણીની આગલી રાત મેં બંને ગામોમાં લોકોને દિલથી દારૂ પીવડાવ્યો હતો અને ભરપેટ દારૂ પીવડાવ્યો હતો. તો હવે તમે પણ સાંભળો આ સરપંચ પતિનો બફાટ.
મારી ચૂંટણી ગામ લડ્યું હતું, ગામ પ્રજા લડી હતી, હું નતો લડ્યો. દારૂની આગલી રાત્રે, ચૂંટણીની આગલી રાતે મેં ગામમાં, બંને ગામમાં દિલથી દારૂ પીવડાવ્યો, ભરપેટ દારૂ પીવડાવ્યો મેં. અમારા ત્યારે 5-7 જૈન ભાઈઓ હાજર હતા.
વધુમાં તેમણે બફાટ કરતા જણાવ્યું હતું કે હું રાજકારણમાં નવો હતો અને ગમે તે સંજોગોમાં મારે ચૂંટણી જીતવું હતું. જે કાર્યકર્તાઓ રાત દિવસ મહેનત કરી આ સરપંચ પતિને જીતાડ્યા એ કાર્યકર્તાઓને પણ આ સરપંચ પતિએ દારૂ પ્રેમી ગણાવ્યા હતા અને તમામ દોષનો ટોપલો કાર્યકર્તાઓ ઉપર ઢોળ્યો હતો અને કહ્યું હતું કે મને કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે તમે જીતવાના તો છો પણ લોકોને દારૂ પીવડાવવું રિપીટ પણ લોકોને દારૂ પીવડાવવું પડશે અને મને પણ ડર હતો કે સામેવાળી પાર્ટી લોકોને વધુ દારૂ પીવડાવી દેશે તો કદાચ કંઈક ગરબડ થઈ જશે અને હું ચૂંટણી હારી જઈશ.
જીતવું હતું, કોઈ પણ સંજોગે જીતવું હતું. અને દારૂ પ્રેમી જે આપણા કાર્યકર્તા હતા એ કે તમે જીતવાના હતા ચોક્કસ, પણ દારૂ તો પીવડાવવો જ પડશે.
હવે મને એમ કે ચાલો દારૂ ન પીવડાવો, રાતના કઈ ગડબડ થઈ જાય ને સામે વાળો ઘણો પીવડાવી નાખે હું હારી જાઉં તો, એટલે મેં પણ પાપ તો કર્યું.
સરપંચ પતિએ જણાવ્યું હતું કે પહેલા આ ગામમાં માંડ 10 જુદી જુદી જાતિના લોકો દારૂ પીતા હતા અને તે પણ બાજુના ધામસીન ગામમાં જઈને એટલી આ ગામમાં મર્યાદા હતી કે આ ગામમાં કોઈ દારૂ નહોતું પીતું. આજે આજે નવજવાનો દારૂ પીને ફરે છે.
પેલા આખા ગામની અંદર માંડ 10 જણા દારૂ પીતા હતા. અલગ અલગ નાતના 10 જણા દારૂ પીતા હતા. ધામશેડ જઈને નદીનું પાણીમાંથી પસાર થઈને એટલી તો અમાન્ય હતી કે બાપલામાં દારૂ ન પીવાય, એ ધામશેડ પીને આવતા હતા. આજે આપણે અમાન્ય તોડી નાખી. સમય બદલાણો છે, જમાનો બદલાણો છે, પૈસાની આવક વધી ગઈ, પણ સમજ ન વધી. તમે વિચાર તો કરો.
તમે પણ સાંભળ્યું ને કે સરપંચ પતિએ શું કીધું? પહેલા ગામમાં કોઈ દારૂ નહોતું પીતું, તો હવે અહીં સવાલ એ ઊભો થાય છે કે ગામને દારૂના રવાડે ચઢાવ્યું કોણે? તે પણ એક મોટો સવાલ છે. સરપંચ પતિએ કહ્યું હતું કે દારૂનું વ્યસન માત્ર બાપલા કે ધાનેરામાં નથી, પરંતુ આખા વિશ્વમાં આ વ્યસન છે. પણ લોકોને એ ખબર નથી કે દારૂ ક્યારે પીવો, કોની સાથે પીવો.
પણ દારૂ કેટલો પીવો, ક્યાં પીવો, કેવી રીતે પીવો, કોની સાથે પીવો, એ સમજ નથી લોકોમાં. હનુમાનજીના મંદિરના ગેટથી માંડી અને માટાસણના રસ્તા સુધી સાંજે આપણા યુવાનો દારૂ પીને પહેરો કરે છે ગામનો. અને દારૂ પીને પહેરો ન થાય, દારૂ પીધા વગર પહેરો કરો. રાતના આપણી બહેન બેટીઓને બહાર જવું હોય તો થોડીક ચિંતા થાય છે. સ્ટ્રીટ લાઇટ લગાવી.
ધાનેરા તાલુકાના બાપલા ગામમાં સરપંચ પતિ દ્વારા દારૂબંધીનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને એ દારૂબંધીની સભા તમે પણ જોઈ શકો છો. આ સભા જોઈ લાગી રહ્યું છે કે સરપંચ પતિ ગામમાંથી દારૂ બંધ કરાવવા માગે છે કે પછી દારૂ કેવી રીતે પીવો તે લોકોને શીખવવા માંગે છે.
આમ તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ થરાદની ખોડા ચેકપોસ્ટ પાસેથી ભારતીય બનાવટનો વિદેશી